Purushottam Rupala દ્વારા ક્ષત્રિય સમાજ પર વિવાદિત ટિપ્પણી કરવા મુદ્દે મહિલા અગ્રણી નૈનાબા જાડેજાનુ નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે CR.Patil Rajkot પ્રવાસે છે, જ્યાં તેઓ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સાથે બેઠક કરવાના છે. ત્યારે CR.Patil ક્ષત્રિય સમાજની તમામ પાંખ સાથે મુલાકાત કરશે. તેઓ કોઈ 10-12 અગ્રણીઓ સાથે બેઠક કરે તે યોગ્ય નથી, કારણ કે પુરુષોત્તમ rupalaએ જાહેરમાં ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું હતું. તેથી વાત તમામ ક્ષત્રિય આગેવાનો સાથે થવી જોઈએ.
જય માતાજી, હું છું નૈનાબા jadeja. ભાજપના પ્રમુખ CR.Patil ક્ષત્રિયોની મુલાકાત માટે આવી રહ્યા છીએ રાજકોટ, પરંતુ મારી એક વિનંતી છે કે CR.Patil જ્યારે રાજકોટમાં ક્ષત્રિયો સાથે મુલાકાત કરે તો ક્ષત્રિય સમાજની તમામ શાખા, તમામ પાંખો ત્યાં હાજર હોવી જોઈએ, એમની સાથે મુલાકાત કરે, નહીં કે 10-15 જણાની સાથે કોઈ એક રૂમમાં, કારણ કે એમણે અપમાન જાહેર મંચ ઉપર કર્યું છે, જાહેર સભામાં કર્યું છે, એટલે વાત પણ જાહેરમાં બધા ક્ષત્રિયોની હાજરીમાં થવી જોઈએ તો જ એ યોગ્ય કહેવાય, કારણ કે વિરોધ દરેક ક્ષત્રિયને છે. એટલે મારી એવી રિક્વેસ્ટ છે દરેકે દરેક આપણા ભાઈઓ બહેનોને કે આ જ્યારે પણ મિટિંગ થાય તો સમગ્ર ક્ષત્રિયોની હાજરીમાં જ થાય, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.